અત્યારે લગીન તો આપણે તડકામાં જતા ને જોઈ લો, ફાઇનલી આપણે છે ને સાપરું છે ને. અને આ જો મહેમાન આવી ગયા, સુબહ સુબહ હી ચાય. તો કારણ કે કામ જાજુ છે અને ટાઈમ ઓછો છે, તમે જો આ બધું છે ને આપણે જલ્દી કરવું પડશે.
લઈને આવવાનું. જઈ દેખી.
રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અવાજ થોડોક ફરી ગયો છે, 2-3 દિન બહુ બોલ બોલ કર્યા છે. અને જો હવે જઈએ આપણે પાછા રણમાં. આગળ એક દી પહેલા વરસાદ થઈ ગયો એટલે રસ્તો ચેન્જ થઈ ગયો છે. હા, એવું જોઈએ કંઈ નીઠો ન હોય રસ્તાનો. હાલો જલ્દી પહોંચી જઈએ. ત્યાં જોઈ લો, આયા મૂકી દીધા ને હવે જવાનું હાલે નહીં. તો સામે ટ્રેક્ટર વાળા ફેરા કરીને આવી ગયા પાછા. આપણે ચેદી ફેરો આવશે કંઈ નક્કી નહીં હજી. આ છે ને આપણે કોઈ ઉકેલવાની મસ્ત મજાનો જુગાડ બનાવી નાખ્યો, દેખાય જો. હાલો આને ઉકેલ નાખી. નું જો પાણી આપણે ઉકેલ નાખ્યું ડોલની મદદથી, જો કેટલું પાણી એના પાછું જમી જાય છે. હમણાં થોડીક વાર થાય છે ને પાછું ભરી જાય છે. જોઈ લો, એ કોઈને જોઈ લો, બીજી કોઈ આપણે આવતા રહ્યા. આ છે ને આની એવી રીતે આપણે ઉકેલવાનું છે. એક ત્રીજી કોઈ અહીંયા છે, કાંટો હતો અહીં, કાંટાને ધ્યાન રાખવાની. જો આ દેખાય કેવો લાગે ખબર, રૂઝે ન વળે જલ્દી લાગી જાય ને હરખો. હાલો આને ઉકેલવાનું કરી ડોલ કમ્પ્લીટ કરી નાખી છે. બીજી કોઈનું પાણી ઉકલી પાછી આપણી પહેલી કોઈ આવતી રહે જ્યાં આપણે આ રેડ ઉકેલવાનો. પણ હજી આટલું કામ કરીને આપણી હાલત તો બહુ જ ખરાબ થઈ જાય, કારણ કે આપણે થોડોક ટાઈમ કામ જ નથી કર્યું ને. અત્યારે લગીન તો આપણે તડકામાં જતા ને જોઈ લો, ફાઇનલી આપણે છે ને સાપરું છે ને, સાપરું સાપરામાં આપણે નાખી દીધું કંતાન. થોડોક સાયો થઈ ગયો છે, હવે મજા આવશે થોડીક. વિહામાં મળે ને પછી સાયો નતો બોલો. સાપરું તો રિપેર કરી નાખ્યું. હવે છે ને આપણે આજે પાડોશીને પાટે આમ, કારણ કે ઓલા અજીત મામા આપણે હે ને આપણે હાથ ન સંભળાતો, હાથ હું ફોન ન લાગતો, તેમને હા કરવા જવાના હે. નેટવર્કનો પ્રોબ્લેમ રહે, કારણ કે જો નીચે કોઈ અંદર હોય તો ફોને ન લાગે આ જગ્યાએ, તમને ખબર તો હશે જ. હાલો પહેલી વખત હું પાડોશીને એટલે આટો મારા જવું આ સિઝનમાં. અત્યારે તો આપણા પાટે ને આમ જાવ તે કઠે. અને મેન વસ્તુ તીડકો બહુ હેવો વાત જાવ. પેલો ઘર બાજુ હાલતા થઈ ગયા અહીં બાપજી રોકાણા. જો આપણો રોડ આ પાટે આવ્યા હતા ને રોડ જોવા મળ્યો.
આટલો દાટવાનો રહી ગયો ને કે દાટી દે, પણ કોઈ વાંધો નહીં, કંઈ ન થાય. હાલો, આમાં ખેંચો નથી.
The next day.
બે દી તો આપણે રણમાં આવ્યા નતા. અને જો આ બધો સામાન લઈને ને આપણે જવાનું પાટે. ઠેઠ બાઈક છે ને આપણે ટોકડે આવતું રહ્યું. બાઈક ક્યાં યાદ કેટીએમ આપણું જો રિનોવેટ આખું કરાયું, આખું રિપેર કરાયું. રિનોવેટ જ કહેવાય ને ઇંગ્લિશ ભાષા, આપણને ખબર હે. જો કેવું હાલત છે અત્યારમાં તમે જો, આ પાણી ઠેઠ જ્યાં લગીને આવી ગયું. હાલો, આ ઉપાડીને જલ્દી જવા દઈ, કારણ કે બાપા ઠેઠ જો સામે પહોંચી ગયા અમને કે હજી અહીંયા ટાઈમ પાસ કરે. તો ફાઇનલી પહોંચી ગયા આપણે સોલર, એટલે આપણા પાટે. જો આ રહ્યું સાપરું, કેવું બધું આ ડીલો બીલો કાપી નાખ્યો આપણે બે દિન હોય. અને જોઈ લો, સોલરે ફિટ કરી નાખ્યા, દેખાય? થાકી જાય એવું લાગતું, થાયકા નહીં એટલે ઉપાડીને આવ્યા વજન, એટલે થોડુંક થાક જેવું લાગે તો ખરું ને. જોઈ લો, આ હેને આહીને આપણા ટ્રેક્ટર લાયા હતા. સોલર તો આ વખતે આપણે ફિટ કરવાનો મોકો ન મળ્યો, કોઈ વાત નહીં, એમાં હું વીડિયો ગયા વર્ષે. હાલો, હવે થોડુંક કામ કરવાનું આવે. સવારમાં જો આપણે હે ને એક મોટર આપણે ચાલુ કરી નાખી, જો મડામાં ઉકેલવાનું. અને આ જો મહેમાન આવી ગયા, સુબહ સુબહ હી ચાય કાવો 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 આપણે પીવી. અત્યારમાં જો કાવો મૂકી દીધો છે, પછી લાગવાનું કામે.
નથી નથી, બાકી મારે પાટો.
સવારમાં જ કામકાજ ચાલુ થઈ ગયું છે. એક મોટર આપણે ચાલુ કરી નાખી હતી, એટલે ભાઈ બીજી મોટર ચાલુ કરવાની છે, તો એ જવાનું આપણે આમ ફૂલ બાકાજી બોલી જવાની છે. મોટરે પહોંચી જવાનું ચાલુ બાપા કરે એટલે આપણે જો જલ્દી ઉપડાઈ લે પાણી. હાલો, કરો ચાલુ, ન થઈ ચાલુ, કરો ચાલુ. મોટર ચાલુ થઈ જઈ અને આ બધું પાણી છે ને જો આમાં જાય છે, આપણા ગામડા ભરાય છે, દેખાય તમને? આ બધા ગામડા પાટામાં બધા પાણી આપણે નાખી દેવાનું છે. બાકી મોટરનો અવાજ ઘણો આવે, એ બહુ તકલીફ. એક માઇક લાયા અહીં ઘરે પડ્યું, ઉપયોગ અત્યારે નથી કરતા, કારણ કે ગારા વાળું થઈ જાય. ફાઇનલી હાલો, હવે છે ને બધું કામ પતાવી દીધું છે અને એક આપણે કોઈ ચાલુ કરવાની છે. જે નાનું મોટું કામ હતું ને બીજું એ કોઈ આ પહેલી આપણે પડખે સાપરાવાળી જે કોઈ છે ને એ આપણે ચાલુ કરશું. હાલો, કરી નાખી. થોડોક નાસ્તો કરી નાખ્યો, વિડીયો ઉતારવા ભૂલી ગયા. કોઈ આપણી જો કમ્પ્લીટલી ચાલુ થઈ ગઈ છે. અને હવે છે ને આજ તો આપણે નારિયેલ ન વધીર્યું, પણ કાલે ને સવારમાં જ નારિયેલ વધીરશું, કારણ કે આજ થોડોક ટાઈમ હતો એટલે આપણે કોઈ ચાલુ કરી નાખી, કારણ કે બીજું કંઈ કામ નહોતું, એટલે પડખે એક પાણી તો આપણે ભેગું થતું થાય ને. તો ચલો હાલો, હવે છે ને આપણે ત્રીજી કુઈ એ એટલે બીજી કુઈ, હજી એક કુઈ તો આપણે આમ પાછળ ઠેઠ ખોલીને મૂકી છે, પણ પાણી આવી ગયું આ બધું. તો આ ત્રીજી કુઈ છે ને જે આપણે આ છે, થોડુંક પાણી એમાંય આવે તો એનું ખોલતા આવે. હાલો, ડોલ લઈને. તો ફાઇનલી આપણે આ કુઈએ પહોંચી ગયા હતા. જાણકીક જાણકીક તમને દેખાય ને જો નેક જેવું એ કુઈ છે આપણે. બહુ મોટી નહીં, બહુ માથાકૂટ નહીં, ઘડીકમાં પતી જશે કામ. હાલો, પણ થોડુંક કરવું જ પડે ને ભાઈ, બીજે જેવી રીત નહીં, આપણે બીજા ઘરે ઘણી ઊંડી છે, 12-12 ફૂટ ખુદ જવું પડે.
બપોરનું જમીન પાછા આપણે હે ને જો પાટે આટો મારો આવતા રહ્યા. એક ગામડું, બીજું ગામડું ને ત્રણ ગામડા, ત્રણ ગામડા આપણે મીઠ ખારા પાણીના ભરવાનું ચાલુ કરી દીધા. મીઠા પાણીના જ્યાં યાદ આવે આપણને. તો હાલો હવે હે ને ત્રણ ગામડા આપણે ખારા પાણીના ભરવાના, બીજા હે ને થોડાક જો ઓલા આ બાયલું પાણી ની ને આપણે ભરી. થોડુંક બોલવામાં કેવો શી ખબર હું વાંધો પડે, કારણ કે ઘડીક ખાધા પછી હુતો તો હુતા પછી મેં Vlog ચાલુ કર્યો છે. તો થોડોક આરામ કરવો પડે, કારણ કે જે આદત નહીં કામની એટલી બધી, પણ હરે હરે આદત પડી જાય છે. વિહામો જવા દો, કારણ કે કામ જાજુ છે અને ટાઈમ ઓછો છે. તમે જો આ બધું છે ને આપણે જલ્દી કરવું પડશે, કારણ કે હવે આ વર્ષે બધાને એમ લાગે કે આપણે મોડું થઈ ગયું છે, પણ લગભગ ટાઈમ તો એ જ છે. આ વર્ષે દિવાળી અને નવરાત્રિ થોડીક વહેલી હતી. તો હાલો જલ્દી કામે લાગી જાય. કંઈ કામ ન કરવાનું એમ તો, પણ આટો મારવાનો, પણ આટો મારી લઈ, કારણ કે તડકાનો આટો જ મારો. જેવા વાગી ગયા ને વેલો મૂકી દીધો ગરમા ગરમ કાવો. હવે થોડોક કાવો પીને એટલે થોડાક તાકાત આવે. કેવો મસ્ત મજાનો ઉકળે હે, દૂધની જરૂર ન પડે. ફાઇનલી હાંજ પડી જઈને આપણે આ મોટર હે ને કોઈ વારી જી કોઈ ચાલુ કરી હતી ને થોડીક હાલત ખરાબ દેખાતી છે. તો એક મોટર ચાલુ છે જી, આપણે પાણી બાયલું લઈને મોટર ચાલુ છે, એને બંધ કરીને હવે હે ને સીધું જ ઘરે જવાનું છે. જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી રોકાવું પડશે ભાઈ. અને હવે તો 6 7 6 નહીં 5થી 5:30 લગીનો ટાઈમ આપણો નક્કી જ છે. બે બાઇક લાવશું ત્યારે આપણે વહેલા વહી જઈશું, પહોંચી હોંડા લાવશું તાણે. હાલો આજના 5:30 હજી થયા નહીં ને તા જો પાવર પૂરો થઈ ગયો. સોલર ને જો આપણે આ પેટીની હરખી ટાંકી દીધું, કારણ કે વરસાદ તો આવે નહીં, વાદળા ને એવું થતું નહીં, પણ તોય સેફટી સારી. બાકી બધું કમ્પ્લીટ જ છે. અને આ Vlog છે ને આવું અહીંયા જેન્ડ કરી નાખી, એટલે તમે બધાય હજી સુધી લાઈક કર્યું નહીં લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ ન કર્યું સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું એક નવા મિની વ્લોગમાં, નવા મોટા વ્લોગમાં, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખો. જો કેવો વ્યૂ છે હાજના ટાઈમે.